નમસ્કાર મિત્રો, આજે આ વિજયસિંહ કે જેમને પેલી ડાકણોએ બળદ બનાવી અને ગાંગીના ગામને તહેસ નહેસ કરવા માટે મોકલ્યા હતા, પરંતુ આ ગાંગીના બાબાએ વિજયસિંહને પાછા એમના મૂળ સ્વરૂપમાં લાવી દીધા અને હવે ગાંગી અને એના બાબા વિજયસિંહને લઈ અને પહોંચે છે આ કામરૂ દેશની ડાકણો જ્યાં વસવાટ કરે છે ત્યાં. અને ત્યાં હવે દૂરથી ડુંગરા દેખાતા હોય છે. તેને જોઈને વિજયસિંહ એટલું બોલ્યા કે હે ગાંગી, સામે જે મોટા મોટા ડુંગરા દેખાય ને એની વચ્ચોવચ્ચ એક મોટો ડુંગર છે અને એની પેટાળમાં એક ભોયરું છે અને એ ભોયરામાં આ કામરૂ દેશની ડાકણો વસવાટ કરે છે અને સુરજસિંહ અને માધવરાયને પણ ત્યાં જ કેદ કરેલા છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે તો વિજયસિંહ, હવે તમે અહીંયાથી પાછા વળો અને આપણા ગામની રક્ષા કરજો અને ત્યાં સુધી હું અને મારા બાબા આ કામરૂ દેશની ડાકણોને પાઠ ભણાવી અને પાછા આવીએ છીએ. અને આમ વિજયસિંહ આ ડાકણોનું રહેઠાણ બતાવી અને ત્યાંથી પાછા ફરે છે. અને આ બાજુ હવે ગાંગી અને એના બાબા ચાલતા ચાલતા એ ડુંગરો તરફ જઈ રહ્યા છે. ત્યારે આ બાજુ એ ડુંગરના પેટાળમાં રહેલી ડાકણો બધી ભેગી થઈ છે અને કામરૂ દેશની રાણી અને એની દાસીઓ હસી રહી છે. ત્યારે સુરજસિંહ કહે છે કે હે ડાકણો, તમે કેમ હસો છો અને તમે આજે શું કરવાના છો? ત્યારે પેલી કામરૂ દેશની રાણી એટલું કહે છે, તમને ખબર ના હોય તો જણાવી દઉં કે ગઈકાલે મેં તમારા મિત્ર એટલે કે વિજયસિંહને બળદ બનાવી અને ગાંગીના ગામમાં બધું તહેસ નહેસ કરવા માટે મોકલ્યા હતા. તો લાગે છે કે કાલથી લઈ અને આજની આખી રાત એટલે 2 દિવસમાં તો વિજયસિંહે મોટા ભાગનું ગામ પૂરું કરી નાખ્યું હશે અને હવે થોડા ઘણા જે માણસો વધ્યા હશે ને એમને હવે તમે પૂરા કરશો. ત્યારે સુરજસિંહ કહેવા લાગ્યા કે એટલે તું કહેવા શું માગે છે? એટલે આ ડાકણ એટલું બોલી કે કાલે જેમ બળદ બની અને વિજયસિંહ આ ગાંગીના ગામમાં ગયા હતા ને એવી જ રીતે આજે માધવરાય પણ જશે અને તમે પણ જશો, પણ ફરક એટલો છે કે આજે માધવરાયનો વારો છે અને આવતીકાલે તમારો વારો છે. ત્યારે આટલી વાત સાંભળી અને સુરજસિંહ અને માધવરાય કહેવા લાગ્યા કે હે ડાકણો, તમારે અમારા ગામને પૂરું કરવું હોય ને તો કરી નાખો, પરંતુ તમે અમારા ગામને અમારા હાથે શું કામ મરાવો છો? અરે અમારે એવું નથી કરવું અને અમને મોતને ઘાટ ઉતારી દો, હવે અમારે આ બધું જોવા માટે નથી રહેવું. અને આમ આટલું કહીને માધવરાય પથ્થરે પોતાનું માથું પછાડવા લાગ્યા અને કહે છે કે માથા પછાડી પછાડીને મરી જવું વાલું છે, પણ મારા ગામને ઈજા પહોંચાડું ને એ વાત મને મંજૂર નથી. પરંતુ ત્યાં તો આ કામરૂ દેશની ડાકણો આ માધવરાયને લઈ અને આ રાણીની સામે આવે છે અને ત્યાં આવી અને રાણીએ જમણો અંગૂઠો માધવરાયના કપાળમાં મૂક્યો. એની સાથે જ માધવરાય પણ બળદ બની ગયા અને બળદ બની અને આ કામરૂ દેશની રાણી સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે એમને જોતાની સાથે જ સુરજસિંહ કહે છે કે હે રાણી, તમે ખૂબ જ જુલમ કરી રહ્યા છો. અરે તમારે ગામને મારવું હોય તો મારી નાખો અને અમને મારવા હોય તો અમને પણ મારી નાખો, પરંતુ હવે તમે આવું બધું શું કામ કરી રહ્યા છો? ત્યારે રાણી કહે છે કે આજે આ માધવરાય તમારા ગામમાં પહોંચી અને આજે તો એક નવો ઇતિહાસ સર્જાશે કે ગામના મુખીએ જ ગામને તહેસ નહેસ કરી નાખ્યું. અને આમ આટલું કહી અને આ કામરૂ દેશની ડાકણ બોલી કે જાઓ માધવરાય, હવે પહોંચો ગાંગીના ગામમાં અને ત્યાં જઈ અને તમારે શું કરવાનું છે? ત્યારે બળદ બોલી ઉઠ્યો કે હે રાણી, હું તમારો દાસ છું અને તમે મને કહો એટલું હું કરીશ. ત્યારે આ રાણી એટલું બોલી કે તો જાઓ ગાંગીના ગામમાં અને ગામમાં એક પણ માણસ જીવતો ના રહેવો જોઈએ, બધાની ઉપર તૂટી પડો અને ગામ આખું વેર વિખેર કરી નાખો, જાઓ. અને આમ આ રાણીનો આટલો આદેશ મળતાની સાથે જ આ બળદ પણ ચારે પગે ત્યાંથી દોડધામ કરતો નીકળી જાય છે. અને આ બાજુ વધ્યા છે સુરજસિંહ. તેઓ કહેવા લાગ્યા કે હે રાણી, તમે મને મારી નાખો, મારે જીવવું નથી. ત્યારે કામરૂ દેશની રાણી એટલું બોલી કે હજી તો તમને પણ બળદ બનાવી અને એ જ ગામમાં મૂકવાના છે અને પછી તમને ત્રણેય બળદને એકી સાથે આમ ગામને સમાપ્ત કરતા જોવા માટે હું અને મારી દાસીઓ જરૂર આવશું. આમ કહીને હસી રહ્યા છે. અને આ બાજુ પેલો બળદ પૂંછડું ઊંચું કરી અને ચારે પગે ગળગળતી દોટ મૂકી અને આ બાજુ ડુંગરાવાળા વિસ્તારમાંથી આવી રહ્યો છે અને આ બાજુ ગાંગી અને એના બાબા પણ સામે જઈ રહ્યા છે. ત્યારે દૂરથી બળદને આવતા જોઈ અને ગાંગી બોલી ઉઠી કે હે બાબા, આવો જ બળદ વિજયસિંહ બન્યા હતા અને આજે સામે એવો જ વિશાળ કદવાળો બળદ આપણી સામું આવી રહ્યો છે, તો નક્કી લાગે છે કે આ બળદ નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીના બાબા બોલી ઉઠ્યા કે હે ગાંગી, તારી વાત સાચી છે હો, આટલો વિશાળ કદવાળો બળદ ના હોવો જોઈએ. અને જેમ વિજયસિંહને બળદ બનાવી અને આપણા ગામમાં મોકલ્યા હતા એવી જ રીતે લાગે છે કામરૂ દેશની રાણીએ લાગે છે કે આજે માધવરાયને અથવા તો સુરજસિંહને ફરી બળદ બનાવી અને ગામને વેર વિખેર કરવા માટે મોકલ્યા છે. પરંતુ હવે આપણે આ બળદને પણ રોકવો પડશે, નહીતર આપણે તો ગામમાં છીએ નહીં અને જો ગામમાં કાંઈ નાની મોટી ઘટના બનશે ને તો આપણે ગામમાં પાછા જઈ નહીં શકીએ. ત્યારે ગાંગી કહે છે કે તો બાબા કંઈક કરો. અને ત્યારે આ બાજુ ગળગળતી દોટ મૂકી અને સામે બળદ આવી રહ્યો છે. ત્યારે ગાંગીના બાબા બળદના આડા આવીને ઊભા રહી જાય છે. ત્યારે આ બળદ કે જે દોડતો દોડતો આવી રહ્યો છે અને આવી અને આ ગાંગી અને એના બાબાની સામે આવીને ઊભો રહી ગયો અને પોતાના કાન ઊંચા કરી અને સામે જોઈ રહ્યો છે. ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે કોણ છે તું અને ક્યાં જઈ રહ્યો છે? ત્યારે એ બળદ એટલું કહે છે કે હું મારી કામરૂ દેશની રાણીનો એક દાસ છું અને મારે ગાંગીના ગામમાં પહોંચવાનું છે અને ત્યાં પહોંચી અને ગાંગીના ગામને તહેસ નહેસ કરી નાખવાનું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીના બાબા હસવા લાગ્યા અને હસીને એટલું કહે છે કે હે બળદ, તો તો તારે ગાંગીના ગામમાં પહોંચતા પહેલાં મારો સામનો કરવો પડશે, કારણ કે એ ગામની રક્ષા કરવાવાળો હું છું. ત્યારે આ બળદ પોતાની બધી શક્તિઓ ભેગી કરી અને ગાંગીના બાબાને જોરથી હડફેટમાં લે છે. ત્યારે ગાંગીના બાબા હવામાં ઉછળ્યા અને ઉછળી અને બાજુમાં પડ્યા અને પછી આ બળદ ફરી પાછો આ ગાંગીના બાબા સામું ફરે છે અને ફરી ત્યાંથી દોડવાની શરૂઆત કરે છે. પરંતુ ત્યારે ગાંગીના બાબાએ કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કર્યો અને સામેથી આવી રહેલા બળદને પોતાની સામે ચોંટાડી દીધો અને ચોંટાડી અને કહેવા લાગ્યા કે ગાંગી, આ માધવરાય લાગે છે. ત્યારે ગાંગી કહે છે કે ના બાબા, મને લાગે છે કે આ સુરજસિંહ છે, કારણ કે આ કામરૂ દેશની ડાકણું રહીને એ ખૂબ જ માયાવી છે અને કયા માણસને શું બનાવી દીધો છે એની જાણ પણ થતી નથી. ત્યારે ગાંગીના બાબા કહે છે કે હમણાં જ હું આમને પાછા એમના અવતારમાં લાવું છું. અને આમ આટલું કહી અને ગાંગીના બાબાએ આ બળદના માથે હાથ મૂકી અને કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કર્યો. ત્યાં તો આ બળદમાંથી માધવરાય બની ગયા. અને માધવરાય જ્યારે સામે ગાંગી અને એના બાબાને જોયા ને ત્યાં તો બંનેના પગમાં પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા અને કહે છે કે બાબા, તમે અને ગાંગી તમે આવી ગયા છો તો હવે મને બચાવી લ્યો. અને આ ખબર નહીં આ કામરૂ દેશની રાણીઓ કેવા કેવા પેતરાઓ રચે છે અને ગામમાં તો અત્યાર સુધી તહેસ નહેસ થઈ ગયું હશે, કારણ કે ગામમાં એ ડાકણોએ વિજયસિંહને બળદ બનાવીને મોકલ્યા હતા અને આજે મને મોકલ્યો હતો અને આવતીકાલે પાછા સુરજસિંહને મોકલવાના છે. તો હે ગાંગી અને હે બાબા, અમને બચાવી લ્યો અને તમે કહેતા હોય તો હવે ગામ છોડીને ચાલ્યું જવું છે, હવે આમનો ત્રાસ અમારાથી સહન થતો નથી.
ત્યારે ગાંગીના બાબા એટલું બોલ્યા કે હે માધવરાય, ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને ગામમાં બધા કુશળખેમ છે અને જે કામરૂ દેશની ડાકણોએ જે વિજયસિંહને બળદ બનાવીને મોકલ્યા હતા ને તેમને પણ મેં સાજા કરી નાખ્યા છે અને આજે માધવરાય તમને પણ મેં સાજા કરી દીધા છે અને ગામમાં બધા મજામાં છે. અને હવે તમે જુઓ કે એ કામરૂ દેશની ડાકણો મારા હાથમાંથી કેમ બચે છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ માધવરાય કહેવા લાગ્યા કે હા ગાંગી અને હે બાબા, હવે તમે આ ડાકણોને પૂરી કરી નાખો, કારણ કે હવે મને ખબર પડી ગઈ છે કે આ તો ખૂબ જ દુષ્ટ છે અને આમના ઉપર દયા નથી કરવાની. અને હવે તમે ગમે તેમ કરી અને આ ગામને અને આ વિસ્તારને આ ડાકણોથી મુક્ત કરાવો. ત્યારે માધવરાયની વાત સાંભળી અને ગાંગી બોલી કે હે માધવરાય, તમે આપણા ગામ તરફ પ્રયાણ કરો અને આગળ હમણાં જ વિજયસિંહ પણ ગયા છે અને તમે એમની પાછળ પાછળ ચાલ્યા જજો તો એમનો તમને ભેટો થઈ જશે. અને અમે હવે આ ડાકણોનો વિનાશ કરી અને ખૂબ જ જલ્દી ગામમાં પાછા આવીએ છીએ. ત્યારે આટલી વાત સાંભળીને માધવરાય ખુશ થયા અને કહેવા લાગ્યા કે હા ગાંગી, સામે જે ડુંગરાઓ દેખાય ને એની પેટાળમાં જ એક મોટું ભોયરું છે અને તેમાં આ કામરૂ દેશની બધી રાણીઓ રહે છે. અને હા, હવે એક પણ દાસી કે રાણી જીવતી ના રહેવી જોઈએ, નહીતર આપણા ગામ ઉપર ભારે સંકટ છે. ત્યારે ગાંગી બોલી કે માધવરાય, તમે આરામથી ઘરે પહોંચો અને અમે આવીએ છીએ. અને આમ આટલું કહી અને પછી તો ગાંગી અને એના બાબા ત્યાંથી આગળ ચાલે છે અને ચાલતા ચાલતા ડુંગરાઓ વીંધતા વીંધતા આ એક મોટા ડુંગરની વચ્ચોવચ્ચ પહોંચે છે અને તેની પાસે જઈ અને ગાંગી અને એના બાબા કહેવા લાગ્યા કે ગાંગી, લાગે છે કે આ જ ડુંગરની પેટાળમાં પેલી ડાકણોનું ભોયરું છે. ત્યારે ગાંગી બોલી કે બાબા, એમ ખબર નહીં પડે, આપણે અહીંયા સંતાઈને જોવું પડશે અને જો આ જ ડુંગરમાં એમનું ભોયરું હશે ને તો તેઓ બહાર તો જરૂર આવશે. અને આમ ગાંગી અને એના બાબા પથ્થરોની વચ્ચે બેઠા બેઠા આ બધાને જોઈ રહ્યા છે. અને ઘટના એવી બને છે કે પેલી કામરૂ દેશની રાણી કે તેની પાંચ દાસીઓને બોલાવીને કહે છે કે હે દાસીઓ, તમે પાંચે જણ સમડીના સ્વરૂપે પહોંચો ગાંગીના ગામમાં અને ત્યાં પહોંચી અને એ નક્કી કરો કે આપણા બળદ બનાવેલા આપણા બે દાસ કે કેટલે પહોંચ્યા છે અને તેમણે કેટલો ગામમાં સર્વનાશ કર્યો છે અને આ ગાંગીએ કોઈ નવી ચાલ તો નથી ચલીને. આ બધી જ માહિતી ભેગી કરી અને તમે ખૂબ જ જલ્દી પાછી આવજો. ત્યારે આટલી વાત સાંભળી અને પાંચ ડાકણો આ ભોયરામાંથી નીકળે છે બહાર અને આકાશમાં ઉડવાની તૈયારીઓ કરી છે. અને જેવી ઉડી ત્યાં તો આ પાંચે ડાકણોને જોઈ અને બાબા બોલ્યા કે ગાંગી, જો અહીંયા જ ભોયરું છે અને હાલ જ પેટાળમાંથી પાંચ ડાકણો નીકળી છે અને આકાશ માર્ગે ઉડી છે. ત્યારે ગાંગી બોલી કે બાબા, ગામમાં આપણે તો છીએ નહીં અને તેઓ લાગે છે કે ગામમાં જઈ અને ગામને પૂરું કરવાની નવી યોજના સફળ કરશે. ત્યારે ગાંગીના બાબા બોલ્યા કે પણ ગાંગી, હજી એમને ખબર નથી કે એ ગામના રખેવાળ ગાંગીના બાબા હજુ જીવે છે અને જો મારો ચમત્કાર. અને આમ આટલું કહી અને એ ગાંગીના બાબાએ આંખો બંધ કરી અને પછી તો આ ઉડી રહેલી પાંચે સમડીઓની સામું જ્યારે મુઠ્ઠીનો છૂટો ઘા કર્યો, એની સાથે તો પેલી આકાશમાં ઉડી રહેલી એ પાંચે પાંચ સમડીઓની પાંખો આપોઆપ બળવા લાગી. અને જ્યારે પાંખોમાં આગ લાગી ત્યારે એ પાંચે દાસીઓ રાડો પાડવા લાગી અને રાડો પાડતી પાડતી પાછી ઉડતી ઉડતી ભોયરા તરફ દોડે છે અને એ ભોયરામાં જઈ અને એક એક કરી અને ત્યાં નીચે પડે છે. ત્યારે કામરૂ દેશની રાણી આ ઘટના જોઈને ચોંકી જાય છે અને આ બાજુ પેલી પાંચે દાસીઓની પાંખો બળી જાય છે અને પાંખો બળતાની સાથે જ તેમને પણ આગ લાગે છે અને ત્યાં પાંચે પાંચ દાસીઓ બળીને ખાખ થઈ જાય છે. અને આ ઘટના જોતાની સાથે જ કામરૂ દેશની રાણી ગુસ્સાથી લાલ પીળી થઈ ગઈ અને કહેવા લાગી કે આવું દુસ્સાહસ કોણે કર્યું? અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.